હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો? મજામાં જ રહેવાનું અને ખુશ રહેવાનું. તો આજે હું તમને બતાવવાનો છું મારી વાડી. આ તમે જોઈ શકો છો, આ છે આંબો, આ છે જામફળ અને આ છે મેથી. જોઈ શકો છો તમે મિત્રો. તો બતાવું તમને, આ છે અમારી મેથી, મારી લીલીછમ વાડી. તો ગાઈસ, બતાવું તમને. આ છે થોડા રીંગણ કરેલા છે, બધું જ કરેલું છે મિત્રો. ઘરે છે એટલે શાકભાજી ઘરે જ કરી દેવાની મિત્રો. તો આ છે વાલળ અને આ છે દોસ્તો, આ તરુ કર્યો છે આ ડુંગળીનો. અને ચાલો આગળ. આ છે ટામેટી, કોબીજ. તો મિત્રો, આવું બધું નાની નાની વસ્તુ ઘરે જ કરવી જોઈએ, જેથી આપણા પૈસા બચી શકે. અને વેચાતું તો મળે પણ બહુ ખાતરવાળું હોય, દવાવાળું હોય, એટલે એનો વધારે નહીં ઉપયોગ કરવાનો. તો તમે ખેડૂત મિત્રો હોય, ખેડૂત મિત્રો, તો તમારે ઘરે જ શાકભાજી કરવાની, બાકી બહારથી લાવવાની નહીં. તો બહારથી તો બધી વસ્તુ ખાતરવાળી આવે, દવાવાળી આવે, તો બીમાર પણ પડી શકાય છે દોસ્તો. તો મળીએ દોસ્તો મારા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ. Like, share and subscribe કરો દોસ્તો. તો દોસ્તો, મળીએ નવા વ્લોગમાં.